તમે લાટલા લાટલા લે જાઓ પછી હાલો. અલા, ઓલા બહુ પેલા હાલે લઈ જાઓ. અલા, આને ના માં હાલે લાટલા લેવા થયું ના મારું આડું મને મારે પતિ જા લાકલા હાલ મને આવું તો હારું હાલ આવ્યો. બેવન આ લાકલા હાનું આડું હાલ. હવે બન હા, તું કોવાલી લાયો? અલા, હું તો ઈ તો તલે ભૂલી ગયો. હાલો, હું લેતા જા. આ મારો હાલો ફુડકડો ફુડકડો લ્યો. ના તોડા તો નહીં જોતી પછી. લે સાલો હવે. અલા, બોતાઈ જો દેતા તો નહીં ને. આ મુદ્દા બોને બોલાતા. આ બાબા તાતો, આ બાબા ચાલજો. લા, કેમ નહીં આવતા તો? અલા, ઓલો બોલાવતો હતે વેદુ દઉં પત્તે. અલા, આ યાર કેટલો હા પાડે. હે બન, કુવાલી લાયો? આમ જો બોલે એ આ આલી તો લે લાટલા તાપ મડ લા આલા લાટલા લે લાતા મડ લાય. અલા, ઓલા બુબુ ઓલો તારો તો યાર અલા ભાજો. લે ઓલો તો લેકિન દતો લો આ ઉએ ભાગી. અરે બાચા આ વેદુ વેદુ ઉપલા વેદુ બાબા, આ તું મને મુગીન તમ જતો લ્યો ધોલીન ધોલી ઓલી પાણીમાં તો થતો. અલ્યા બુનિયા હતા એમ પેલા ત્યારે પેલા. અલ્યા બુડા, તું તો મેકી ના. અલ્યા ભાઈ, દેવતા કેવું હું તારા હાલે કોઈ દી લાકડા કપા નહીં આવું. હારું, ના આવજો ને ક્યાં બાજુ હજો.
ભલે કાતાળી હોય કે.